ધોરણ:-9, વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ. પાઠ 3, સૂર્ય નમસ્કાર, MCQ સવાલ જવાબ. પ્રશ્ન 1, પૃથ્વી પરના તમામ જીવોનો જીવનદાતા કોણ છે? જવાબ, સૂર્ય. પ્રશ્ન 2, સૂર્યનારાયણ એ કયા ભગવાનનું સ્વરૂપ છે? જવાબ, શ્રી વિષ્ણુ. પ્રશ્ન 3, બધી શક્તિઓનો મૂળ સ્ત્રોત કયો છે? જવાબ, સૂર્ય. પ્રશ્ન 4, સૂર્ય નમસ્કાર કોની મિશ્ર પ્રક્રિયા છે? જવાબ, યોગાસન અને પ્રાણાયામ. પ્રશ્ન 5, સૂર્ય નમસ્કારને કેવો વ્યાયામ કરે છે? જવાબ, સંપૂર્ણ. પ્રશ્ન 6, સૂર્ય નમસ્કારની કુલ કેટલી સ્થિતિઓ છે? જવાબ, 12. પ્રશ્ન 7, સૂર્ય નમસ્કાર કરતા પૂર્વ યોગિક ક્રિયાઓ કર્યા પછી કયું આસન કરી સૂર્ય નમસ્કાર કરવા જોઈએ? જવાબ, શવાસન. પ્રશ્ન 8, સૂર્ય નમસ્કાર કર્યા પછી અંતમાં કયું આસન કરવું? જવાબ, શવાસન. પ્રશ્ન 9, કયો મંત્ર બોલીને સૂર્ય નમસ્કારની પહેલી સ્થિતિની શરૂઆત કરવી જોઈએ? જવાબ, ઓમ મિત્રાય નમઃ. પ્રશ્ન 10, સૂર્ય નમસ્કારની પહેલી સ્થિતિ કરવાથી કયો લાભ થાય છે? જવાબ, આત્મવિશ્વાસ વધે છે. પ્રશ્ન 11, કયો મંત્ર બોલીને સૂર્ય નમસ્કારની બીજી સ્થિતિની શરૂઆત કરવી જોઈએ? જવાબ, ઓમ રવયે નમઃ. પ્રશ્ન 12, સૂર્ય નમસ્કારની બીજી સ્થિતિ કરવાથી કયો ફાયદો થાય છે? જવાબ, કરોડ લચીલી અને મજબૂત બને છે. પ્રશ્ન 13, કયો મંત્ર બોલીને સૂર્ય નમસ્કારની ત્રીજી સ્થિતિની શરૂઆત કરવી જોઈએ? જવાબ, ઓમ સૂર્યાય નમઃ. પ્રશ્ન 14, સૂર્ય નમસ્કારની ત્રીજી સ્થિતિ કરવાથી કયો ફાયદો થાય છે? જવાબ, કરોડ લચીલી બને છે. પ્રશ્ન 15, કયો મંત્ર બોલીને સૂર્ય નમસ્કારની ચોથી સ્થિતિની શરૂઆત કરવી જોઈએ? જવાબ, ઓમ ભાનવે નમઃ. પ્રશ્ન 16. સૂર્ય નમસ્કારની ચોથી સ્થિતિ કરવાથી કયો ફાયદો થાય છે? જવાબ, છાતી મજબૂત બને છે. પ્રશ્ન 17. કયો મંત્ર બોલીને સૂર્ય નમસ્કારની પાંચમી સ્થિતિની શરૂઆત કરવી જોઈએ? જવાબ, ઓમ ખગાય નમઃ. પ્રશ્ન 18. સૂર્ય નમસ્કારની પાંચમી સ્થિતિ કરવાથી કયો ફાયદો થાય છે? જવાબ, કબજિયાત મટે છે. પ્રશ્ન 19. કયો મંત્ર બોલીને સૂર્ય નમસ્કારની છઠ્ઠી સ્થિતિની શરૂઆત કરવી જોઈએ? જવાબ, ઓમ પૂષણે નમઃ. પ્રશ્ન 20. સૂર્ય નમસ્કારની છઠ્ઠી સ્થિતિ કરવાથી કયો ફાયદો થાય છે? જવાબ, હાથ બળવાન બને છે. પ્રશ્ન 21. કયો મંત્ર બોલીને સૂર્ય નમસ્કારની સાતમી સ્થિતિની શરૂઆત કરવી જોઈએ? જવાબ, ઓમ હિરણ્યગર્ભાય નમઃ. પ્રશ્ન 22. કયા સૂર્ય નમસ્કારની સાતમી સ્થિતિ કરવાથી કયો ફાયદો થાય છે? જવાબ, કરોડ મજબૂત બને છે. પ્રશ્ન 23. કયો મંત્ર બોલીને સૂર્ય નમસ્કારની આઠમી સ્થિતિની શરૂઆત કરવી જોઈએ? જવાબ, ઓમ મરીચે નમઃ. પ્રશ્ન 24. સૂર્ય નમસ્કારની આઠમી સ્થિતિ કરવાથી કયો ફાયદો થાય છે? જવાબ, માનસિક સંતુલન શક્તિ વધે છે. પ્રશ્ન 25. કયો મંત્ર બોલીને સૂર્ય નમસ્કારની નવમી સ્થિતિની શરૂઆત કરવી જોઈએ? જવાબ, ઓમ આદિત્યાય નમઃ. પ્રશ્ન 26. સૂર્ય નમસ્કારની નવમી સ્થિતિ કરવાથી કયો ફાયદો થાય છે? જવાબ, નિતંબ અને ખભા મજબૂત બને છે. પ્રશ્ન 27. કયો મંત્ર બોલીને સૂર્ય નમસ્કારની દસમી સ્થિતિની શરૂઆત કરવી જોઈએ? જવાબ, ઓમ સવિત્રે નમઃ. પ્રશ્ન 28. સૂર્ય નમસ્કારની દસમી સ્થિતિ કરવાથી કયો ફાયદો થાય છે? જવાબ, માથાનો વિકાસ થાય છે. પ્રશ્ન 29. કયો મંત્ર બોલીને સૂર્ય નમસ્કારની 11મી સ્થિતિ શરૂઆત કરવી જોઈએ? જવાબ, ઓમ અર્કાય નમઃ. પ્રશ્ન 30. સૂર્ય નમસ્કારની 11મી સ્થિતિ કરવાથી કયો ફાયદો થાય છે? જવાબ, સંતુલન શક્તિ વધે છે.
પ્રશ્ન 31, કયો મંત્ર બોલીને સૂર્ય નમસ્કારની 12મી સ્થિતિની શરૂઆત કરવી જોઈએ? જવાબ, ઓમ ભાસ્કરાય નમઃ. પ્રશ્ન 32, સૂર્ય નમસ્કારની 12મી સ્થિતિ કરવાથી કયો ફાયદો થાય છે? જવાબ, આત્મવિશ્વાસ વધે છે. પ્રશ્ન 33, સૂર્ય આપણને કયો વિટામિન આપે છે? જવાબ, વિટામિન ડી. પ્રશ્ન 34, સૂર્ય નમસ્કારની કુલ 12 સ્થિતિમાં કઈ બે સ્થિતિઓ એક સમાન છે? જવાબ, પહેલી અને 12મી. પ્રશ્ન 35, કુલ કેટલી સ્થિતિઓ પૂર્ણ થતાં સૂર્ય નમસ્કારનું એક ચક્ર પૂરું થાય છે? જવાબ, 12. પ્રશ્ન 36, સૂર્ય નમસ્કારની કઈ સ્થિતિથી શરીરના પાછળના ભાગના સ્નાયુઓ મજબૂત બને છે? જવાબ, સ્થિતિ 5થી. પ્રશ્ન 37, સૂર્ય નમસ્કારની કઈ સ્થિતિથી માનસિક સંતુલન શક્તિ વધે છે? જવાબ, સ્થિતિ 8થી. પ્રશ્ન 38, સૂર્ય નમસ્કાર કરવાથી કોની કૃપા દ્રષ્ટિ પ્રચંડ માત્રામાં વરસે છે? જવાબ, સૂર્યની. પ્રશ્ન 39, સૂર્ય નમસ્કારની કઈ સ્થિતિથી માથાનો વિકાસ થાય છે? જવાબ, સ્થિતિ 10થી. પ્રશ્ન 40, સૂર્ય નમસ્કારની કઈ સ્થિતિ થાઇરોઇડ ગ્રંથિને લગતા રોગ દૂર કરવામાં મદદ કરે છે? જવાબ, સ્થિતિ 7. જો તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો બીજા વિડીયો જોવા માટે.